Vadilo Ne Vandan YouTube channel પર આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. બ્રહ્મ સમાજના સીનીયર સીટીઝન કલબનું મિલન યોજાયું. ભુજ ખાતે છાત્રાલયમાં બ્રહ્મ સમાજના વડીલોનું મિલન અને સન્માન મેળાવડો યોજાયો હતો. એચ.એલ. અજાણી એડવોકેટ અને ટ્રસ્ટીના અધ્યક્ષતામાં મિલન સન્માન મેળાવડોનું આયોજન કરાયેલ હતું. આ પ્રસંગે શ્રી એચ.એલ. અજાણીએ પ્રસંગ પરિચયમાં વડીલોના કલ્યાણની પ્રકૃતિઓ અને સંગઠન માટે તથા ક્લબના સભ્યો વચ્ચે નીકટતા લાવવા ઉપર ભાર મૂક્યો હતો, જ્યારે વિપુલ મહેતા, કિરણ અધિકારીએ વડીલોના મજબૂત સંગઠનને બિરદાવેલ હતો અને રાજીપો વ્યક્ત કરેલ હતો. વિપુલ મહેતાએ કવિતાઓથી મેળાવડાને આનંદિત કરેલ હતા. કાર્યક્રમમાં મહામા કુંભ સ્નાન કરી આવેલાઓનું તેમજ 75 વર્ષના દંપતીઓ તથા જેમના જન્મદિવસ એપ્રિલ માસ હતો તેમના તથા જેમના સંતાનો વર્ગ 1માં ભરતી પામ્યા હોય તેમના તથા ગીત, સંગીત અને મનોરંજન ગેમ્સ વિજેતાઓના પણ સન્માન કરવામાં આવેલ. મોહનભાઈ ગોર તરફથી કચ્છી કવિતા પઠન થયેલ તેમજ શ્રી પ્રદીપ અય્યરે અને ગીતાબેને જોશી તેમજ અન્ય ભાઈ બહેનો તરફથી ગીતોની મધુર રજૂઆતો થયેલી હતી. ભોજન દાતાશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ વિશાળ મેળાવડાની વ્યવસ્થા અને સન્માન પુરસ્કાર વિતરણમાં ગીતાબેન જોશી તેમજ વૈશાલીબેને સ્ટેજ વ્યવસ્થા તથા પ્રસંગ હરીફાઈ અને સાથે શ્રી પ્રદીપભાઈ અય્યરે ગીત સંગીત વ્યવસ્થા સંભાળવામાં સાથે રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ગીતાબેન જોશીએ કરેલ હતી. Vadilo Ne Vandan યુટ્યુબ ચેનલ સાથે અહેવાલ by Umeshbhai Acharya, Bhuj, editing by Jagdish Dave, Deshalpar, Guntali, Kutch.
નામ ગીતા જોશી છે. એચ.એલ. અજાણી સાહેબ, જે સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના ટ્રસ્ટી છે, તેઓ સીનીયર સિટીઝન ક્લબની સ્થાપના કરી. આપણો આ છઠ્ઠો પ્રોગ્રામ છે. આજે બધા જ વડીલોના જે કુંભ મેળામાં સ્નાન કરીને આવ્યા છે, જેમનો જન્મદિવસ એપ્રિલમાં છે અને મ્યુઝિકલ પ્રોગ્રામ રાખેલ હતો, બધાને સન્માનવામાં આવ્યા, દાતાઓને સન્માનવામાં આવ્યા. અસ્તુ.
આજ રોજ તમારું અહીં સન્માન થયું, તો સન્માન શા માટે કરવાનું?
આજે અમે લોકો અમારા કુટુંબના સૌ સભ્યો 15 જણા પ્રયાગરાજના પાવન પર્વ નિમિત્તે કુંભ મેળામાં ભુજથી દિલ્હી, દિલ્હીથી પ્રયાગરાજ સ્નાન કરવા માટે ગયેલ. ત્યાં હાલાકી હતી, પરંતુ ત્યાં જે દિવ્ય વાતાવરણ હતું એનો અનેરો અમને લાભ મળેલ છે અને ત્યાં સ્નાન કરીને અમે ખુશી અનુભવેલ. અમારા જેવા લાખો શ્રદ્ધાળુઓ ત્યાં હાજર હતા.
અને આ તમે જે કુંભ સ્નાન કર્યો તો તમને કેવું લાગ્યું?
અમને બહુ સરસ લાગણી ફીલ થઈ, કેમ કે આપણા અનેકતામાં એકતા, અનેક હિન્દુઓ ત્યાં આખા ભારતમાંથી આવેલ અને બધાએ ત્યાં કુંભ સ્નાન કરી અને ધન્યતા અનુભવેલ.
આજે તમે પ્રયાગરાજ ગયા ત્યારે બ્રહ્મ સમાજે તમારું સ્વાગત કર્યું, તો તમને કેવું અહેસાસ થાય છે?
ના ના, અમને બહુ સારું લાગે છે કે અમારા સમાજે પણ અમે જે ધાર્મિક કાર્ય કરેલ છે એની નોંધ લીધેલ છે અને જે સીનીયર સિટીઝન છે ક્લબ એ પણ આવા કાર્યમાં રસ લે છે, એ સમાજ માટે સારી બાબત છે.
નમસ્કાર, જય પરશુરામ. મારું નામ રીટાબેન ભટ્ટ છે. સીનીયર સિટીઝન ક્લબ બ્રહ્મ સમાજની સ્થાપના શ્રી હીરાલાલભાઈ અજાણીએ કરી ત્યારથી આજ સુધી લગભગ 6 પ્રોગ્રામ થયા. આ છ એ છ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં સીનીયર સિટીઝન ભાઈઓ અને બહેનો જોડાતા જોડાતા લગભગ 300ની પાર હવે સંખ્યા જવા પામી છે. નામ ખાલી સીનીયર સિટીઝન છે, પણ આ બધાનો યુવાનો છે અને યુવાનોની રીતે સતત હાજરી પણ આપે છે અને દરેક એક્ટિવિટીમાં ખૂબ જ સુંદર રીતે ભાગ લે છે. આજના ભોજન સમારંભના અમારી પાસે 4 દાતાઓ હતા અને અન્ય દાતાઓએ પણ સંપૂર્ણ સહકાર આપ્યો છે. સાથે સાથે કમિટી મેમ્બર અને ભાઈઓએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપ્યો છે. ધન્યવાદ. આગામી કાર્યક્રમ બધા સીનીયર સિટીઝન ભાઈઓ બહેનોને પ્રવાસ કરાવવાનો છે, જેનું આયોજન અત્યારે કરેલ હતું, પણ ગરમીના કારણે અમે નેક્સ્ટ ટાઈમ પ્રવાસ લઈ જવાનું આયોજન કરેલ છે.